તો ચાલો તમને અહીંયા છે ઇટાલિયન યાક્ટો, મોટા મોટા વાહનો ટુરિસ્ટ લઈને આવે છે, તો કેવા હોય છે તમને બતાવું. જે અહીંયા બેન છે એ ક્લિનિક કરે છે. અહીંયા આવા મોટા મોટા યાક્ટો હોય, એમાં કેટલા બધા લોકો કામ કરતા હોય, કેમ કે એને ક્લીન રાખવું પડે છે. આ એક નાનું હોય સાથે, કંઈ થયું ગયું તો એમાં અથવા તો આડું જવું હોય તો એ કામ આવે. મોટાને અહીંયા પાર્ક કરી દે છે. આવી રીતે છે કંઈક અહીંયાના યાક્ટો. તમે બધા ગુજરાતીઓ ઘરે બેસીને આ બધું જોઈ શકો. હું એક આવ્યો, વિચાર કરો, એક થકી લાખો લોકો, મિલિયનમાં બધા નિહાળે છે. તમે પણ આગળ ફોરવર્ડ કરજો વધારે વધારે ગુજરાતીઓ, કેમ કે અહીંયા આવવું એ તો હરિકૃપા નસીબમાં હોય તો અવાય છે, બાકી તો જિંદગીમાં થોડું બધું તો બધાથી જોવાય છે. પણ અત્યારે સોશિયલ મીડિયા છે તો આપણે એના દ્વારા તમને બધું, મારે તો અહીંયા આવવું તો અહીંયા બહેનો બચ્ચે આવી રીતે કામ કરે છે. આ બધામાં હે ને બહેનો ને ભાઈઓ કામ કરે છે બહુ બધા. દરરોજના 100 પાઉન્ડ જેટલો મળે છે. અલગ અલગ દેશોના છે બધા. પ્રાઇવેટ યાક નો બોર્ડિંગ, એટલે કે અહીંયા પ્રાઇવેટ છે, અંદર નહીં જવાનું. આવી રીતે સીડીને ઊંચી કરી દીધી. આ સેલ માટે છે, લખેલું છે ફોર સેલ, જો સામે લખેલું છે, વેચવાનું છે, બરોબર. લેવો હોય તો કોઈને કહેજો. આ છે એક સામે સિટી છે, એટલે આ લોકો બધા અહીંયા આવે છે. વાતાવરણ જો થઈ ગયું છે, વરસાદ આવે એવો, કેમ કે અહીંયા અત્યારે થોડોક ક્યારેક વરસાદ આવી જાય અને બાકી ગરમી બહુ ઓછી પડે છે, એટલે આવું વાતાવરણ હોય છે. સિલ્વર ફોક્સ, આ સિલ્વર ફોક્સ છે. આ રીતનો કેટલી જાતના છે, અલગ અલગ અલગ, કેવડા કેવડા છે આની અંદર. આમાં છે ને તમે 100, 200, 300 પાઉન્ડ ભરી અને આવી રીતે તમે યુરોપમાં ટૂર કરી શકો. અહીંયા ગમે ત્યાં જવું હોય તમે કોઈ પણ દેશમાં. જુઓ, આ તો જુઓ કેવું મસ્ત છે. બેન જો એમાં ક્લિનિક કરે છે. ઘણી બધી બહેનો હોય આવી રીતે આડોરું કરવાનું. જુઓ, આ તો જુઓ, વાહ ભાઈ વાહ, છે ને કેમ પણ. બાકી અહીંયા એક રેડ કલરનો છે, Italy નો છે. ફાયર બ્રિગેડ નો હોય તો પછી ખબર નહીં છે. આની અંદર આવું પાના પકડ ને ઓલું કાઢવાનું દેખાય છે અહીંયાથી, બધું છે. યામાહાનું મોટરનું છે અહીંયા ઓલું, આવું બધું છે ભાઈ Italy તો.
Italy તો Italy છે ભાઈ, બધા દેશોને એક અલગ ખાસિયત છે. ઈશ્વરે બધા દેશોને કંઈક ને કંઈક આપ્યું છે, નહીતર જો બધી જગ્યાએ એક સરખું હોય તો પછી અહીંયા આવે કોણ? તો કોઈ કોઈનો ભાવ ન પૂછે. માણસને પણ એ રીતને બનાવ્યો છે, એકને ઊંચો એકને નીચે, એટલે એકબીજાનું કામ પડે. નહીતર તો કોઈ કોઈ માણસની વેલ્યુ નહીં, કાંઈ નહીં. અત્યારે કાંઈ છે તો નહીં, પણ આમાં એમ કે કામ પડે એટલે માણસ શું છે કે એકને ઊંચો ને એકને નીચે, એટલે આ બધું બનાવ્યું છે. દેશમાં એવું હોય, એક પાસે છે, આપણી પાસે છે એ ક્યાંય નથી, આ લોકો પાસે છે તો આપણી પાસે નથી, ને આપણી પાસે છે આ લોકો પાસે નથી, એટલે એકબીજાની જરૂર પડે. આપણા દેશમાંથી કેટલો માલ એક્સપોર્ટ થાય છે, આ લોકો વિદેશોમાંથી અહીંયા આવે છે, એની પાસે આ બધું હોત તડકો ને બધું તો અહીંયા કોઈ આવત નહીં, પણ આ બધું ટુરિસ્ટ ઉપર ચાલે છે, એટલે આવું છે બધું. દેશના છે, ખબર ન પડે હવે કયા દેશના છે. એનો ફ્લેગ તો છે, તમારે કોઈને ખબર હોય તો કહેજો કયા દેશનો છે. આની અંદર રહેવાનું, ખાવું પીવું રહેવું બધું આની અંદર. લાખો લોકો જિંદગી આખી આમાં જ કાઢી નાખે છે. જુઓ ત્યાં સામે ક્લિનિંગ કરે છે ભાઈ, બતાવું છું. જો આવી રીતે આખો દિવસ કેટલા માણસો હોય, બસ ક્લિનિક કર્યા રાખવાનું. જે લોકો આમ આવ્યા હોય ને એ બધા ફરવા જાય. આ છેલ્લું છે અહીંયાનું લાસ્ટ. કેવડા કેવડા છે. હવે આ લાસ્ટ છે, ઓલી બાજુ બે ત્રણ છે બાકી. હવે પછી અહીંયા પાર્કિંગ ખાલી છે તો આવશે, પણ અત્યારે તો એટલા જ છે. હવે આ બાજુ છે થોડાક યાક્ટો અને પછી છે દરિયો, અને આ છે રંગબેરંગી અહીંયાના ઘરો. તો રેડ કલરના નળિયા ન હોય આપણે, એવી રીતે અહીંયા પણ છે. તો આવું છે કંઈક Italy. હું Italy માં ફરું છું અને તમને બધાને પણ મારી સાથે જ ફરાવું છું, બરોબર? એટલે હરખું જ છે, આમ કંઈ ફેર નથી. તમારે હાલવું ન પડે, વિઝા નહીં, ટિકિટ નહીં, બરોબર? એટલે ભગવાનની કૃપા તમારી ઉપર ને મારી ઉપર, બંને ઉપર. મને નિમિત્ત બનાવ્યો છે, કોઈ પણ કાર્ય માટે નિમિત્ત બનતા હોય છે, બરોબર? મસ્ત જો આપણે એલા ફૂલ ન હોય એવા લાલ કલરના અહીંયા ફૂલ રાખેલા છે, એટલે માણસને, ટુરિસ્ટને અને સાયો પણ પડે, ફૂલના ફૂલ અને સાયાનો સાયો. આવી રીતે સામે રેસ્ટોરન્ટ છે તો એમાં પણ ફૂલ ગોઠવેલા છે આવી રીતે. ચલો હમણાં હું તમને બતાવીશ અહીંયાનો દરિયો. ક્યાંથી જોવો છો, કેવું લાગે છે, મજા આવે છે ને જોવાની Italy? પાછા વળી નવા દેશ જોશું. આ છે અહીંનું ચર્ચ. આ બાજુ નાના નાના યાક્ટો મચ્છીમારો માટે, બધા પોતપોતાનું કર્મ કરે છે.
કોઈ તનથી, કોઈ મનથી, કોઈ ધનથી, તન મન અને ધનથી. માણસ મનથી કર્મ કર્યા વગર રહેતો નથી એક ક્ષણભર પણ. કંઈક ને કંઈક આપણે વિચારતા જ હોય છે, બરોબર? અને કર્મના બંધનનું આ ઋણાનું બંધન થાય છે અને અંતે તો પછી કર્મના બદલા દેવા જ પડે છે. આડા ફરે છે. અહીંયા મસ્ત ગુલાબ છે, જો છો, કેટલી કેટલી જાતના ગુલાબો છે. આ બાજુ યાકટો જ છે, આ બાજુ તોપ છે, આ બાજુ બધા એટલા દેશોના ફ્લેગ છે. કોઈ પણ દેશના લોકો આવી શકે છે. આ બધું એટલે કે બધા એક છે એમ. જો ભાઈ, સાથે રહેવાની મજા એ છે કે ગમે તે ગમે ત્યાં આવી શકે, જઈ શકે, બિંદાસ એમ. આ બાજુ છે લોકોને નાવાનું ને એ બધું, તો ચાલો એ બાજુ બતાવું. જીવનમાં જે દિવસે આપણે ફરવા મળે ને એ જ દિવસ જીવનનો કહેવાય. બાકી તો કામ ધંધા ને બધું એ તો કરતા જ હોય છે, પણ નવું કંઈક ઈશ્વરની રચના, ઈશ્વરની માયા, ઈશ્વરનું બનાવેલી આ ભૂમિ, આ બધું જોવા મળે એનાથી વિશેષ શું પછી? આ કેવલ કેવલ હરિનામનો જ પ્રતાપ છે. આજે સત્ય છે, આગળ સત્ય હતું અને પાછળ પણ સત્ય રહેશે, બરોબર? હરિબોલ. તો જુઓ, અહીંયા બધા ટુરિસ્ટ માટે તમે આવવાના હોય કદાચ તો તમારા બધા માટે અહીંયા તૈયારી થઈ રહી છે. સીટ બેહવા માટે ખુરશીઓ ને એવું બધું. તડકો તો છે અત્યારે, પણ થોડુંક વાદળું ઓલું છે, પણ તડકો છે, ગરમી થાય છે. જો છો, અહીંયા ઇન્ડિયાની જેમ તમારે આવી રીતે જ પહેરવું પડે, એટલી ગરમી છે. તો અહીંયા ખુરશીઓ ને બધું મુકાઈ રહ્યું છે. બે લોકો દરિયામાં છે, બસ તૈયારી છે. પહેલો ટુરિસ્ટ તો હું છું, બાકી તો કોઈ દેખાતું નથી. શરૂઆતમાં જ હું આવી ગયો છું. પછી બધા આવે તો શું છે કે વાંધો નહીં, ટ્રાફિક થાય તો. ને તમને પણ મારી સાથે સાથે આ બધું turist place બતાવી દીધો. આ છે Liguria ઝોન. તમે ફ્રાન્સ આવો, ફ્રાન્સથી મોનાકો, મોનાકોથી સીધા તમે વેન્તીમિલિયા, વેન્તીમિલિયાથી સનરેમો, સનરેમોથી થઈને આમ જેનોવા, જેનોવાથી થઈને પછી તમે લેક કોમો જઈ શકો, લેક કોમોથી તમે દોલોમિતી જઈ શકો, દોલોમિતી તમે વેનેશિયા જઈ શકો. આ બધું આવી રીતે તમે ટૂર કરી શકો, બરોબર? પછી તો ઘણા બધા લેક છે ને ઘણું બધું છે, નાના નાના ગામડાઓ. ગાડી લઈને આવવું પ્રેફર કરું છું. ગાડી લઈને આવો ને તો બધું થાય. બાકી તમે ટુરિસ્ટ બસમાં કે આવો ને તો એમાં તો મોટા મોટા જ થાય, વેનેશિયા, મિલાનો ને એવું એવા મળે. પણ જે ગામડા જોવાની મજા આવે ને એ બહુ ના આવે, બરોબર? એટલે અમે તો હું ગાડી લઈને કરી છે એટલે બધા ખ્યાલ છે ને જોવાનું તમને પણ મળતું હોય. તો આવું છે બધું. હું પણ હવે અહીંયા બેસું થોડીક વાર. Italy જોવા માટે એક લાઈક અને એક શેર તો બનતા હોય ને એક કમેન્ટ તો બનતી જ છે, બરોબર?
જ્યાં અહીં એક પાર્કિંગ માટે જાય છે વાહન, આવી રીતે એક ઉપર એક પછી આવતા જાય છે અને પાર્કિંગ થતું જાય છે. જો અહીંયાના દરિયા કિનારે પથ્થરો કેવા હોય છે, આપણે કેમ પથ્થરો નાખે કે ધોવાઈ ન જાય મોજાથી, એવી રીતે અહીંયા આવી રીતે બધા પથ્થરો હોય છે. હું તો આમ ટાઈમ હોય ને એટલે નીકળી જાઉં એ દરિયાને કિનારે મસ્ત થોડીક વાર પોતા માટે સમય લઈને, અને તમને પણ સાથે સાથે બતાવું, કેમ કે ઇન્ડિયામાં તો આ રીતના બધા આટા મારેલા હોય આપણે, એટલે મજા આવે એમ પાછા અત્યારે પણ આવો મોકો મળે એ પણ પાછો વિદેશમાં. એવા બધા પાણા હોય છે આમ ને આમ. તો અમે આવ્યા હતા Italy ના ચોપાટીએ અને આવી ગયો વરસાદ ધીમે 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 ધીમે, અચાનક જ હતો તડકો એકદમ, પણ વાતાવરણ ગમે ત્યારે બદલી શકે છે, એનો કાંઈ ભરોસો નહીં. વેધર, વર્ક અને વાઈફ એવા એક દેશમાં એવું કહેવામાં આવે છે કે આ ત્રણ તો ક્યારેય ભરોસો નહીં, ગમે ત્યારે આવે. ઉડુડુડુડુ જો આવી ગયો છે અત્યારે. તો હવે ચોપાટીએથી જઈએ છીએ અમે બહાર. તો આ છે Italy ની ચોપાટી. આવ્યા હતા બંને માણસ ફરવા માટે ચોપાટી ઉપર. જઈએ છીએ હવે પાછા. હમણાં પાછો તડકો આવશે, આ તો થોડાક ખાલી ચાટા આવ્યા છે, બરોબર. Italy ની ચોપાટી, અમારે પોરબંદરમાં ચોપાટી છે અને Italy માં ચોપાટી. ભગવાન આપે બધી જગ્યાએ છપ્પડ ફાડ કે દેતા હે, દેતા હે તો બધી જગ્યાએ. ત્યાં અમારે ચોપાટી આપી, દરિયો આપ્યો, રહેવાનું આમ ગામડામાં, અહીંયા પણ ચોપાટી, રહેવાનું આમ ગામડામાં અને ચોપાટી. બધું બધાને ના મળે, દરિયો ગામડામાં રહેવાનું નજીક નજીક, દરિયો હોય તો ગામડું ન હોય, ગામડું હોય તો દરિયો ન હોય. આ તો ગામડું અને દરિયો બંને બંને બાજુ. તો ચાલો જઈએ હવે આગળ. આ ડોસીમાન બધા જો આવ્યા હતા ફરવા, હવે બધા જાય છે પાછા. અહીંયા બધા માણસો પણ આજે નથી, હવે ટુરિસ્ટ ચાલુ થશે અહીંયા, એટલે બહુ બધા લોકો આવશે ટુરિસ્ટ, હમાશે નહીં આમાં તો બધા. કીધું હતું કે વેધર, વર્ક અને વાઈફ એ ગમે ત્યારે બદલી શકે, એટલે તૈયાર રહેવાની. એવી રીતે અહીંયા પણ વેધર જો અત્યારે બદલી ગયું, જરાક છાંટા આવ્યા, પૂરા થઈ ગયા. મજા આવે પણ અહીંયા છે ને વરસાદમાં પણ એન્જોય કરી શકીએ. આવી રીતે beach છે, જો કેવી છે મસ્ત. આમ ઉપર જવાનું આવી રીતે, આમ જેટલા કિલોમીટર તમારે હાલવું હોય એટલો હાલી શકો. આવી રીતે છે યુરોપની beach આ બધી.
કેવો મસ્ત નજારો છે, જુઓ છો ને, અને કેવો માઉન્ટેન ઉપર રસ્તા છે, જેમ ઉત્તરાખંડ હિમાલયમાં જતા હોય ને એવું ફીલ થાય છે. કારણ કે ગયો નથી ત્યાં, પણ એમ કહેવાય છે કે ત્યાં આવા બધા રસ્તાઓ હોય છે. રામધૂન સાંભળો અને જુઓ. અહીંયા આ બધા જે તમને દેખાય છે ને, એ ઇટલીના ઓલિવના ઝાડવા છે. અહીંયા બધી ઓલિવની ખેતી છે. જુઓ ડુંગર, અને એકદમ ડુંગર વિસ્તાર છે, પહાડો એમ બધા મોન પહાડો છે. અહીંથી શરૂ થશે નાના નાના ગામડાઓ. અમે સાવ ઉપર રહીએ છીએ. અહીંયા એક નાનકડું એવું ગામડું આવે છે. મસ્ત કેવું છે ગામડા. વરસાદ ઝીણો ઝીણો વરસે છે ત્યારે અહીંયા. હવે તો ગરમી ચાલુ થઈ છે, પણ છતાં એ ક્યારેક ક્યારેક વરસાદ આવી જાય વચમાં. હજી તો હવે તો ક્યાંય ઠેકાણા નથી વેધરના, પણ ગમે ત્યારે બદલી શકે છે, કારણ કે ગ્લોબલ વોર્મિંગ થઈ ગયું છે ને. અહીંયા દ્રાક્ષની ખેતી છે, જે અહીંયા ઉપર છે ને એ. મસ્ત કલા ખીલી છે. અમે સાવ આમ ઉપર રહીએ છીએ હમણાં, આમ ડુંગરો અને પહાડોને વચમાં આ બધી ખેતી છે. આ બધા તમને ઝાડવા દેખાય છે ને, એ ખાલી એમને એમ નથી, એમ કે નકામા નથી. આ લોકો આને પણ ઉપયોગમાં લઈ લીધા છે, ડુંગરને પણ. બધામાં ઓલિવના વાવેતર કર્યું છે. સામે દેખાય છે ત્યાં અમે રહીએ છીએ. જો દેખાય છે તમને ઘર અહીંથી. બરડો ડુંગર છે ને ગિરનાર, એવી રીતે રહીએ છીએ ગિરનારની ગોદમાં, ઇટલીના ગિરનારમાં. અમારા ગામમાં આવી ગયા છે અમે હવે. જુઓ છો કેવું છે રૂડું ને રંગીલું. અમે આવી ગયા છે ઘરે અને બનાવીએ છીએ વેજીટેબલ પાસ્તા. જુઓ, મશીન આવી રીતે આવે છે, એમાં તમે બનાવી શકો વેજીટેબલ પાસ્તા. એ પણ પાછા વેજીટેબલ આવે છે ને એ. તો આ છે વેજીટેબલ ક્યુકુમ્બર આવે, વેજીટેબલ આવું ઝુકીની, એનું પાસ્તા બની જાય વેજીટેબલના, બરોબર? Gluten free pasta, how to make.
Italy માં મિની વાવાઝોડું આવ્યું તો એક નરિયાનો કટકો ઉડી ગયો, અહીંયા ગોખો થઈ ગયો છે, તો હવે રિપેર કરું છું. Italy માં ઘડીકમાં કડિયાકામ તરત ન મળે એમ, તો હું અહીંયા આવ્યો છું. તો અહીં આવી રીતે Italy માં છે ને કે જો આ કેવી રીતે હોય આખું, આનો રૂપ કેવી રીતે હોય, ઉપરનો માળ સીધમ તો યા જુઓ તમે, આવી રીતે હોય છે નરિયા. આ હેઠે ધ્રાબો છે, ઉપર આવી રીતે નરિયાનું ઓલું બનાવેલું હોય છે. એટલે આ પાણી છે ને એ પડે એટલે ધ્રાબા ઉપર જાય ને પછી ધ્રાબામાંથી નીચે આવે છે. ઘરમાં એક થોડુંક ડેમેજ થઈ ગયું છે, તો આવી રીતે અહીંયા એક નરિયો નીકળી ગયો છે અહીંયા. હા, આ નળિયાને આવી રીતે ઉપરનો નજારો આવી રીતે અહીં છે. અહીંયા કંઈક આવી રીતે હોય છે બધા નળિયા અને આવી રીતે એક ડીશને એરિયલું જો પહેલાં જૂના જમાનામાં કેવા એરિયલ હતા એવી રીતે અહીંયા પણ એરિયલની સિસ્ટમ છે. ને ઉપર બધો છે ને ડુંગર છે અને આ બાજુ તો નજારો તમને બધો બતાવેલો છે. આ અહીંયાની એક બારી રાખી હોય કે કંઈ ઓલું થયું હોય તો કરવા થાય. તો હાલો એવું કરી લઉં ફટાફટ, આ રિપેરિંગ કરી લઉં. આવ્યો છો તો થઈ જાય, પાછો વરસાદ આવશે તો રે. આવી રીતે અહીંયા જે હેઠું છે ને આવી રીતે નાખેલું હોય કે આ ઘર છે ને ઠંડુ ન થાય. આવી રીતે કંઈક છે ખબર નહીં, ઓલું રેગઝિંગ જેવું આવે ને આખા ઘરોમાં. ને આવી રીતે અહીંયાનું વરાણ હોય. જુઓ Italy ની સ્ટાઇલ કેવી હોય. તો Italy ના ઘરમાં કરી લીધું છે ધાબુ. આવી રીતે જે એક ગોખો પડી ગયો હતો, વાવાઝોડું મિની આવ્યો હતો અને નરિયામાં ગોખો પડી ગયો હતો. હું લેતો હતો લંડનમાં, એટલે હવે અહીંયા હતો નહીં એટલે ખ્યાલ નતા. આવીને જોયું તો ઘરમાં પાણી જે સ્લેબ હોય ને એમાં આમ પાણી દેખાતું હતું, એટલે મેં કીધું કંઈક છે, પણ અત્યારે હવે વરસાદ નથી એટલે ખબર ન પડે, એટલે ઉપર આવ્યો. આવી રીતે અહીંયા સીડી છે, અહીંયા અંદરથી ઉપર અવાય છે ને આવી રીતે આખો આ ફ્લોર હોય છે. કેવી રીતે ધાબા કરે છે Italy માં, કેમ કે ઠંડી બહુ પડે ને એટલે સ્લેબ છે આ, અહીંયા સ્લેબની ઉપર પાછું આવી રીતે કરે એટલે કે એમાં બરફને ન પડે, કેમ કે બરફ બહુ પડે તો બરફ જામી જાય. અને આની અંદર પણ આવા જો નાખેલા છે, તમને દેખાતા છે જા, એ ખબર નહીં શું છે, તો એનાથી ઠંડી ન, ઘર ઠંડુ ન થાય, એટલી ઠંડી પડે અહીંયા. તો અમે અહીંયા સિટીમાં આવ્યા છે અને Italy આવીએ અને Italy ની આઈસ્ક્રીમ ન ખાઈએ એવું તો બને જ નહીં. પિઝા અને આઈસ્ક્રીમ હું નથી કહેતો કે હું ખાઉં છું એટલે જ, પણ મેંગો મારી વાઈફે લીધી છે અને મેં લીધી છે પિસ્તાકીઓ અને ફ્લોરી લાતે, એટલે કે દૂધ.
Like mango in India.
અને પણ આપણે મેંગોની આઈસ્ક્રીમ છે ને એ તો એમ થાય કે ઇન્ડિયાની જેમ ખાઈ છે ને એવી પ્યોર. અને આ પણ પિસ્તાકીઓ અને આવી એક વખત તો તમે અહીંયા આવજો Italyમાં અને આઈસ્ક્રીમ તો ખાજો જ. એમાંય અમુક જ દુકાને હો, બાકી તો ખાંડ જ હોય છે. પણ અહીંયા એક દુકાન છે, એનું નામ છે કોર્તે, જે આ બાજુ છે અહીંયા. તો એ દુકાને જ છે ને સારી મળે છે, બાકી બધી જગ્યાએ સારી, અમુક તો turist place હોય ને પછી ધાબળી દે, પણ અહીંયા તો ખરેખર એમ આમ દિલ ખુશ થઈ જાય એવી બનાવે.
તો અમારે આવી રીતે આમ ડુંગરમાં છે ને અમારે ઘરે રસ્તો જાય છે અને અહીંયા રસ્તામાં મસ્ત મસ્ત આવા અત્યારે અહીંયા ઉનાળાની સિઝન આવી તો આવા ફૂલો જો આવા બધા ખીલ્યા છે અહીંયા. આ બધા માઉન્ટેન છે અને આ માઉન્ટેન જુઓ, ડુંગર ધસી ન જાય એટલા માટે આ વાયર છે, એ વાયરને અને જારીને એકદમ ડુંગરને બાંધ્યા છે. જુઓ આ રીતના, નહીં તો આ ડુંગર ઘસી જાય એમ, પણ ઘસી ન જાય. અને ઉપર ઝાડવા પર છે ઓલિવ એના જુઓ, અને આ બાજુ પણ ઓલિવ છે. તમને આ બધી બધી જગ્યાએ ઓલિવ જ છે અહીંયા જુઓ છો. આ બધા ડુંગરો છે આમને આમ. તો હું તમને બતાવું ઓલિવનો ફાલ કેવો છે. જુઓ ફાલ આવ્યો છે, જો આ બધો વ્હાઈટ વ્હાઈટ છે ને એ બધો આ બધો ફાલ છે. આ બધા આખા ઓલિવ છે. જો હમણાં ઓક્ટોબરમાં ઓલિવ આ પાકી જશે. અને આ બધા ફૂલો કેવા છે મસ્ત મસ્ત. અને જો આ બધા અહીંયા નીચે નીચે Italyના ગામડાઓ બધા સામે, જો આ બધા ગામડા સામે છે. એની એક ઉપર આ બાજુ છે. હાલો હું હમણાં આમ જાઉં છું તો આમ આગળ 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 તમને બતાવું રસ્તો અને મારો કેવો હોય Italyના ગામડાની લાઈફ આ રીતના છે કંઈક. આ મારી વાઈફે તોડ્યા છે ને આ બહુ ગમે ને આમાં કલર છાંટીને મસ્ત એવા કરશે. તો હવે જુઓ અહીંયાથી શરૂ થાય છે. તો આવી ગયા છે અમે ઘરે. મસ્ત વાતાવરણ છે, તમે જુઓ છો. હર્યા ફેર્યા બધું જે કંઈ કર્યું ગયા આડાવરા તમને બધું બતાવ્યું અહીંયાનું લાઈફસ્ટાઈલ Italyની. અને હવે સાંજનું ટાણું થઈ ગયું છે. આમ તો અમારે 8 વાગે આવ્યા છે હજી, પણ હજી દિવસ છે એમ કે વાદળા છે, નહીંતર તો 10 વાગ્યા લગી દિવસ રહેશે હવે ધીમે ધીમે ઉનાળામાં. તો ચાલો હવે કરીએ જમવાનું, ખબર નહીં શું કરશું, જોઈએ આગળ.